રાજકોટ દસ્તાવેજ કૌભાંડ મામલે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રાજકોટ ખાતે આવેલા અભિલેખાગાર કચેરીના પૂર્વ કર્મચારીની સંડોવણી હોવાની વિગતો સામે આવી છે. અભિલેખાગાર કચેરીમાં અગાઉ ફરજ બજાવતા અને હાલ નિવૃત્ત થયેલ કર્મચારી પણ સમગ્ર કૌભાંડમાં હોવાની માહિતી મળી રહી છે. અભિલેખાગાર કચેરીમાં રાજાશાહી સમયના દસ્તાવેજોની જાળવણી કરવામાં આવે છે. બે લાખ રૂપિયામાં રાજાશાહી વખતના દસ્તાવેજ ગમે તે વ્યક્તિના નામે કરી દેવામાં આવતા હોવાની પણ માહિતી સામે આવી છે. ત્યારે અભિલેખાગાર કચેરીના અધિકારી ડામોરને ગાંધીનગરનું તેડું આવ્યું છે.
રાજકોટનું બહુચર્ચિત જમીન કૌભાંડ અને લઈ હવે મોટા સમાચાર છે તે સામે આવ્યા છે. મહત્વનું છે કે નોંધણી ભવનની અંદરથી ડુપ્લિકેટ ડોક્યુમેન્ટ બનાવી આપવાનું સમગ્ર કૌભાંડ છે તે સામે આવ્યું છે. ચાર જેટલા લોકોની પોલીસ દ્વારા અત્યાર સુધીમાં અટકાયત છે તે કરી દેવામાં આવી છે અને હવે આ તમામ તપાસની અંદર છે તે જે માહિતી મળી રહી છે સૂત્રોમાંથી, એ માહિતી મુજબ રાજકોટ ખાતે આવેલ જે અભિલેખાગાર જે વિભાગ છે સરકારનો, એટલે કે જ્યાં રાજાશાહી વખતના દસ્તાવેજો જે છે તે જમીનના દસ્તાવેજો હોય તે જે સંગ્રહ કરવામાં આવતા હોય છે, તેનો એક પૂર્વ કર્મચારી પણ આ સમગ્ર કૌભાંડની અંદર સંકળાયેલો હોય તે પ્રકારની માહિતી છે તે હાલ સામે આવી રહી છે. રેકોર્ડ સંગ્રહ અભિલેખાગાર કચેરીની અંદર રાજાશાહી વખતથી લઈ અને જ્યારે ગુજરાત રાજ્ય અલગ બન્યું ત્યાં સુધીના જે કહી શકાય કે તમામ દસ્તાવેજો છે, જે કરોડો રૂપિયાની જમીનના દસ્તાવેજો છે તેને અહીં સંગ્રહ કરવામાં આવતા હોય છે. દ્રશ્યો તમને બતાવી રહ્યા છે કે તાળા મારી અને આ રેકોર્ડ રૂમને છે તે બંધ રાખવામાં આવતો હોય છે. ત્યારે આ જ કચેરીનો પૂર્વ કર્મચારી બે હજાર ને અઢારની સાલમાં નિવૃત્ત થયેલો એક કર્મચારી છે, તેનું પણ નામ છે તે આ સમગ્ર કૌભાંડમાં હાલ સામે આવી રહ્યું છે. મહત્વનું છે કે બે લાખ રૂપિયા લઈ અને રાજાશાહી વખતની જે સરકારી જગ્યા છે તે કોઈપણ વ્યક્તિના નામે ચડાવી દેતો હોવાનું જે પ્રાથમિક તપાસમાં સામે આવી આવી રહ્યું હોવાનું પણ સૂત્રોમાંથી છે તે હાલ જાણવા મળી રહ્યું છે. ત્યારે મહત્વનું એ છે કે અભિલેખાગાર કચેરીનો પૂર્વ કર્મચારી જો પોલીસ સકંજામાં આવશે તો અનેક મોટા ખુલાસાઓ પણ છે તે સામે આવે તેવી શક્યતા પણ છે તે સેવાઈ રહી છે. પરંતુ હાલ મહત્વનું એ છે કે રાજકોટની જે જિલ્લા નોંધણી ભવન છે, આ જિલ્લા નોંધણી ભવનમાં ચાલતું ગેરરીતિ હતી કે દસ્તાવેજો છે તે બનાવી આપવામાં ગેર ખોટા દસ્તાવેજો બનાવી આપવાનું સમગ્ર કૌભાંડ છે તેનો પર્દાફાશ થવા પામ્યો છે. જિલ્લા કલેક્ટરની સાથે સાથે તાલુકા પોલીસ ચોકી અને પ્રદ્યુમનનગર પોલીસ ચોકી દ્વારા છે તે તપાસ છે તે હાલ ચલાવવામાં આવી રહી છે. ત્યારે મહત્ત્વના સમાચાર જે સામે આવ્યા છે તે મુજબ જે કહી શકાય કે જે અભિલેખાગાર કચેરીનો એક કર્મચારી પણ છે, પૂર્વ કર્મચારી છે, તે પણ આ સમગ્ર રેકેટમાં તેમની સાથે હોય તે પ્રકારની માહિતી છે તે હાલ સામે આવી રહી છે. ત્યારે હવે આગામી સમયમાં જો આ કર્મચારી છે તે પોલીસ સકંજામાં આવશે તો નવા ખુલાસાઓ પણ હાલ સામે આવશે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.